બિહાર વિધાનસભા ચૂંટણીમાં મહાગઠબંધનમાં ઘમાસાણ. કોંગ્રેસની 3 બેઠકો પર આરજેડીએ ભર્યું ઉમેદવારી પત્ર, તો જેએમએમ 6 બેઠકો પર ચૂંટણી લડશે. તો બીજા તબક્કા માટે ઉમેદવારી પત્ર ભરવાનો કાલે અંતિમ દિવસ. દેશભરમાં દિવાળીની રોનક. અયોધ્યામાં 28 લાખ દીવડાઓ સાથે આજે ભવ્ય દીપોત્સવ યોજાશે. અયોધ્યા આવનારા શ્રદ્ધાળુનો રેકોર્ડ તૂટ્યો. શ્રદ્ધાળુની સંખ્યા 23 કરોડને પાર. ભારતના ચંદ્રયાન 2 ઓર્બિટરે પ્રાપ્ત કરી મોટી સિદ્ધિ. ઇસરોએ કર્યું સૂર્યમાંથી નીકળતા કોરોનલ માસ ઇજેક્શનના ચંદ્ર પર પડતા પ્રભાવોનું પ્રથમવાર અવલોકન. પદભાર સંભાળ્યા બાદ મંત્રીઓનું વતનમાં સ્વાગત. વિસનગર ખાતે ઋષિકેશ પટેલ તો પોરબંદરમાં અર્જુન મોઢવાડિયા તેમજ જામનગરમાં રીવાબા જાડેજા અને નવસારીમાં મંત્રી નરેશ પટેલનું કરવામાં આવ્યું ઉત્સાહભેર સ્વાગત. ગુજરાતની વધુ એક સિદ્ધિ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન હેઠળ સમગ્ર દેશમાં બેસ્ટ પરફોર્મિંગ રાજ્ય તરીકે ગુજરાતની પસંદગી. રાજ્યમાં દિવાળીની ખરીદી નિમિત્તે બજારોમાં ભીડ. જીએસટીમાં કરવામાં આવેલ ઘટાડાથી વેપારીઓ અને ખરીદદારોમાં ખુશીનો માહોલ. ગાર્મેન્ટ્સ, ઓટોમોબાઈલ સહિતના ક્ષેત્રોમાં ધૂમ વેચાણ. અમેરિકામાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સામે પ્રદર્શન. પ્રદર્શનકારીઓનું નો કિંગના નામથી વિરોધ પ્રદર્શન. વોશિંગ્ટન, ન્યૂયોર્ક સહિત કેટલાક શહેરોમાં મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે સ્થાનિકો. પર્થ વન-ડે મેચમાં ઓસ્ટ્રેલિયા સામે 131 રનનો લક્ષ્યાંક. વરસાદ વારંવાર વિલન બનતા મેચ 26-26 ઓવરની રમાઈ. ઓસ્ટ્રેલિયાની ઇનિંગ શરૂ. અને વિમેન્સ વર્લ્ડ કપમાં આજે ઇન્ડિયા ઇંગ્લેન્ડ વચ્ચે ટક્કર. ભારતને સેમીફાઇનલમાં આશા જીવંત રાખવા માટે જીતની જરૂર. પ્રથમ વખત ઇન્દોરના હોલકર સ્ટેડિયમમાં રમાશે મેચ.